કેમ છો? Visavadar का चुनाव अभी होने वाला है, बाई इलेक्शन, और मुझे लगता है कि महीने डेढ़ महीने में शायद इसका अनाउंसमेंट हो जाएगा। Visavadar से Gopal Italiya भाई को हम लोग जिम्मेदारी दे रहे हैं वहाँ से चुनाव लड़ने की, और मुझे पूरी उम्मीद है कि Gopal Italiya एक बहुत मजबूत कैंडिडेट होंगे और वहाँ से जीत के आएंगे। मेरी पार्टी के सभी कार्यकर्ताओं से, पूरे गुजरात के सभी कार्यकर्ताओं से, सभी लीडर्स से अपील है कि आप पूरा दम के साथ काम कीजिए इस विधानसभा के चुनाव के लिए, और हम सब लोग मिलके ज़रूर B J P और कांग्रेस दोनों को हराएंगे।
સૌથી પહેલાં તો હું ગુજરાતના તમામ લોકો અને Visavadarના ખેડૂતોનો આભાર માનીશ કે ઘણા લાંબા સમયથી એમની લાગણી હતી કે Gopalbhai Italiya Visavadarથી ચૂંટણી લડે. મેં Arvind Kejrivalજીને વિનંતી કરી અને અરવિંદજીએ મને એક જવાબદારી સોંપી છે કે Visavarના ખેડૂતો અને ગુજરાતના લોકો માટે અવાજ ઉઠાવવા માટે આ ચૂંટણીમાં હું ઉતરું.
Visavarથી આમ આદમી પાર્ટી દ્વારા Gopal Italiyaને મેદાને ઉતારવામાં આવતા જ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. અત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવાર જાહેર નથી કર્યા. Visavadar બેઠક પર હજુ ચૂંટણીની તારીખ પણ જાહેર નથી થઈ, ત્યાં તો આમ આદમી પાર્ટીએ Gopal Italiyaને મેદાને ઉતાર્યા છે. Gopal Italiyaને મેદાને ઉતારતા જ આમ આદમી પાર્ટી ગુજરાતમાં એક્ટિવ થઈ ગઈ છે. પહેલા ઈશુદાન ગઢવી અને હવે Arvind Kejrivalએ Gopal Italiya જીતશે તેવો જીતનો હુંકાર પણ ભર્યો અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અત્યારે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અનેક રણનીતિઓ ઘડી રહી છે અને તે જ રણનીતિના ભાગરૂપે Gopal Italiyaને Visavadar બેઠક પરથી મેદાને ઉતારવામાં આવ્યા છે. ત્યારે Gopal Italiyaએ Visavarના જે ખેડૂતો છે તેમને અપીલ કરી અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સાંભળીએ Gopal Italiyaને કે જીતના વિશ્વાસ અને હુંકાર સાથે તેમણે શું કહ્યું.
નમસ્કાર, કેમ છો? Visavadar का चुनाव अभी होने वाला है, बाई इलेक्शन, और मुझे लगता है कि महीने डेढ़ महीने में शायद इसका अनाउंसमेंट हो जाएगा। Visavadar से Gopal Italiya भाई को हम लोग जिम्मेदारी दे रहे हैं वहाँ से चुनाव लड़ने की, और मुझे पूरी उम्मीद है कि Gopal Italiya एक बहुत मजबूत कैंडिडेट होंगे और वहाँ से जीत के आएंगे। मेरी पार्टी के सभी कार्यकर्ताओं से, पूरे गुजरात के सभी कार्यकर्ताओं से, सभी लीडर्स से अपील है कि आप पूरा दम के साथ काम कीजिए इस विधानसभा के चुनाव के लिए, और हम सब लोग मिलके ज़रूर B J P और कांग्रेस दोनों को हराएंगे।
દોસ્તો, સૌથી પહેલાં તો હું ગુજરાતના તમામ લોકો અને Visavarના ખેડૂતોનો આભાર માનીશ કે ઘણા લાંબા સમયથી એમની લાગણી હતી કે Gopalbhai Italiya Visavarથી ચૂંટણી લડે. મેં Arvind Kejrivalજીને વિનંતી કરી અને અરવિંદજીએ મને એક જવાબદારી સોંપી છે કે Visavarના ખેડૂતો અને ગુજરાતના લોકો માટે અવાજ ઉઠાવવા માટે આ ચૂંટણીમાં હું ઉતરું. દોસ્તો, હું આશા રાખું છું કે આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, ગુજરાતના તમામ એ લોકો કે જે લોકો તાનાશાહી સામે લડવા ઈચ્છે છે, ખેડૂતોનો અવાજ બનાવવા ઈચ્છે છે, એ લોકો મને, આમ આદમી પાર્ટીને મદદ કરે. અને ખાસ કરીને visavadarના ખેડૂતોનો વિશેષ આભાર માનીશ. અને ખાસ મહત્વની વાત એ છે કે ગુજરાતમાં ભાજપે આજ દિવસ સુધીમાં કોઈ પણ ધારાસભ્યને કે કોઈ પણ આગેવાનને ડરાવીને, ધમકાવીને, લલચાવીને તોડી પાડ્યો હશે, પણ આ વખતે મારી ચેલેન્જ છે કે ભાજપની અંદર તાકાત હોય એટલી તાકાત લગાવી લે, પણ ગુજરાતના ખેડૂતોનો અવાજ, ગુજરાતના visavadarના ખેડૂતોનો અવાજને નહીં ઝુકાવી શકે અને Gopal Italiyaને ભાજપ ક્યારેય ડરાવી કે તોડી નહીં શકે. જય કિસાન.
તો Gopal Italiyaને આપણે અનેક વાર Visavadarમાં જોયા, તેમ ખેડૂતોની અવાજ પણ તેઓ બન્યા. ઇકોઝોનનો મુદ્દો હોય તેમણે ખેડૂતો સાથે જે લડત હતી તેમાં સાથ પણ આપ્યો. હવે Gopal Italiyaને Visavadarની બેઠક પરથી જ્યારે મેદાને ઉતારવામાં આવ્યા છે ત્યારે જોવાનું રહેશે કે શું Visavadarના ખેડૂતો Gopal Italiyaનો સાથ આપે છે કે નહીં. અત્યારે તો Visavadarના ખેડૂતો પર Gopal Italiyaને વિશ્વાસ છે કે તેઓ તેમને જીતાડશે, ભાજપ અને કોંગ્રેસ બંનેને હરાવશે તેવું Gopal Italiya પોતે હુંકાર જીતનો ભરી રહ્યા છે. અનેક સવાલો છે. Gopal Italiya અહીં આયાતી ઉમેદવાર છે, ત્યારે શું આયાતી ઉમેદવાર પર ખેડૂતો વિશ્વાસ મૂકશે ખરા? અનેક સમીકરણોને આધારે જોવા જઈએ તો પણ શું Gopal Italiya અહીંથી જીતી શકશે? અનેક મોટા સવાલો છે. Visavadarની બેઠક અત્યારે ચર્ચામાં છે. ભાજપ અને કોંગ્રેસે પોતાના ઉમેદવારો જાહેર નથી કર્યા. આ બેઠક પર હજુ ચૂંટણી પણ તારીખ જે છે તે પણ જાહેર નથી થઈ. અનેક સવાલો છે, પરંતુ Gopal Italiya હથિયારો લઈ જાણે મેદાને આવી પડ્યા છે. ત્યારે Gopal Italiyaને Arvind Kejrivalે જ સમર્થન આપ્યું અને Gopal Italiya માટે જે જીતનો હુંકાર વ્યક્ત કર્યો તેના માટે તમારું શું માનવું છે? શું visavadar બેઠક પર Gopal Italiya બાજી મારી જશે? તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.